कहना है आपका?
आपका मोबाइल फोड़ दूंगी मैं।
अच्छा।
हाँ, बस।
ठीक, ठीक।
मैं आपके आगे हाथ जोड़ती हूँ, आपसे रिक्वेस्ट करती हूँ, मेरे सामने मीडिया।
नहीं, मैं तो आपसे बस इतना ही
मैं आपके हाथ जोड़ती हूँ, आप जाइए प्लीज।
તો મિત્રો, હવે તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે એક આ સાસુ કેટલી બધી ગુસ્સે થઈને, એ પણ મિત્રો એ લોકો ઉપર. આ સાસુ એમ કહી રહી છે કે મારી મરજીથી મેં બધું કર્યું છે ભાઈ, મારા જમાઈને લઈને ભાગી ગઈ તો તમારે શું વાંધો છે? તમને શા માટે અમને હેરાન કરો છો? આ સાસુનું કહેવું એવું છે, મારો જમાઈ કે હંમેશા માટે મારો ખ્યાલ રાખે અને કે મારો જે પહેલા પતિ હતો એ ખાલી મને મહિને 100 રૂપિયા નહોતો દેતો વાપરવાય, અને આ મારો જમાઈ નવો જમાઈ છે તોય આટલા બધા પૈસા દે છે ભાઈ. અને આ સાસુ તો આંગળી આમ કરીને આમ કીધું કે હવે તમે ન કે તમારો ફોન હું તોડી નાખીશ, જેટલા પણ આ ફોન દેખાય ને આ બધે બધા ફોન છે ને એ ભાંગી નાખીશ ભાઈ કાયદેસર. અને કેમ ભાંગીશ? કેમ કે તમે લોકો સાલા આડા ને આડા બોલો છો. આ સાસુ એવું કહી રહી છે. જુઓ ખાલી એની આંગળી જુઓ, એમ કેવી ટટ્ટાર થઈ ગઈ ભાઈ. હા ભાઈ, આંગળી જોઈને ભલભલા લોકો ધ્રુજી જાય કે હા ભાઈ, હવે તો ખરેખર વેવણ તો ગુસ્સે થયા. જી બિલકુલ, એના સાસુ કો વેવણ કો એ જ થાય ભાઈ. તો વેવણ એના જમાઈને લઈને ફરાર થઈ ગઈ. આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, હવે જાણવા એવું પણ મળી રહ્યું છે કે જે સાસુ છે એ સાસુ ખરેખર મિત્રો હવે પ્રેગ્નેન્ટ થઈ છે, એટલે કે પ્રેગ્નન્સી છે મિત્રો, એવું આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. આ સૌથી મોટા સમાચાર. જ્યારે મિત્રો એનો રિપોર્ટ કરવામાં આવ્યો ત્યારે રિપોર્ટ પોઝિટિવ આવ્યો પ્રેગ્નન્સીનો, અને એટલા માટે જ મિત્રો આ સાસુ પ્રેગ્નેન્ટ થઈ ગઈ છે. અને એ પણ કહી રહી હતી, તમે મારો આગળનો વિડીયો જોઈ શકો છો, એ વિડીયોમાં પણ એને કીધું હતું સાસુએ કે હું ખાલી ફરવા માટે નહોતી ગઈ, હું પ્રેગ્નેન્ટ થવા માટે એ જમાઈને લઈને ભાગી હતી. બોલો, આ સાસુ બોલે છે ભાઈ. તો ચાલો, સૌથી પહેલાં તમને પણ આ વિડીયો બતાવું છું. તો મારા ભાઈઓ અને બહેનો, તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી સાસુ વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
कहना है आपका?
आपका मोबाइल फोड़ दूंगी मैं।
अच्छा।
हाँ, बस।
ठीक, ठीक।
मैं आपके आगे हाथ जोड़ती हूँ, आपसे रिक्वेस्ट करती हूँ, मेरे सामने मीडिया।
नहीं, मैं तो आपसे बस इतना ही
मैं आपके हाथ जोड़ती हूँ।